દીવાનપરા દસની અંદર આગનો બનાવ બન્યો છે.
દીવાનપરા શેરી નંબર દસ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે. ત્યાં શ્રીહરી કોમ્પ્લેક્સ છે. ત્યાં એક કોમર્શિયલ કોમ્પ્લેક્સની અંદર છઠ્ઠા માળે એક આગનો બનાવ બનેલ છે. ત્યાં ઉપર પાંચ લોકો હતા, એમાંથી ત્રણ સહી સલામત નીચે ઉતરી ગયેલ, એક આદમીની જાન ટૂંકમાં બળવાથી મૃત્યુ પામેલ છે અને એક ઈજા પામવાથી એને સારવાર ચાલુ છે.
સર, અંદાજિત કેટલા વાગે આગની ઘટના છે તે બની?
આગની ઘટના લગભગ બે કલાક પહેલાં બનેલી છે, દોઢ દોઢ કલાક પહેલાં આશરે બનેલી છે.
સાહેબ, કયા કારણોસર આગ લાગી પ્રાથમિક વિગત?
આગ હાલ તો એ કારીગરોને બધાને પૂછતા એમ લાગે કે શોર્ટ સર્કિટથી બનેલી છે, પણ હજી એનું ચોક્કસ કારણ એફએસએલ અધિકારીને બધા આવતીકાલે સવારે એના ઉપરથી નક્કી કરી શકાશે.
સર, શેનું કામકાજ ચાલતું હતું અહીંયા?
સર, ઉપર ગેરકાયદેસર બાંધકામ
એ લોકો ઉપર ત્યાં રહેતા હતા રહેવાનું, અને નીચે એના નીચે ટોટલી બધું સોની કામનું ચાંદી કામનું કામ ચાલતું હતું.
સર, ઉપર ગેરકાયદેસર બાંધકામ કરીને.
હવે ગેરકાયદેસર બાંધકામનો એક કોર્પોરેશનનો વિષય, પોલીસ પોલીસનો નહીં.
સાહેબ, એની તપાસ કરવામાં આવશે?
સર, કેટલા કેટલાનું
આ તો પોલીસ લખશે કોર્પોરેશનમાં.
સર, કેટલાનું મોત છે ને કેટલા ઘાયલ છે?
એક એક મોત છે ને એક ઘાયલ છે.
સર, બહારના લોકો કામ કરતા ત્યારે એની નોંધણી લીધી છે કે નહીં તે કઈ?
ના, એ નોંધણી તો થયેલી છે પોલીસ સ્ટેશનની અંદર કે જે પણ અહીંયા કારીગરો આવે એ બધાની નોંધણી કરાવતા જ હોય છે.